નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ મિત્તલને તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો અમરેલીથી જંગી બહુમતીથી ચૂંટાયેલ સાંસદ એવા ભરતભાઈ સુતરિયાની લોકસામના ન્યૂઝ સાથે ખાસ મુલાકાત. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ મિત્તલને તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો આજે આપણી સાથે છે અમરેલીની લોકસભા બેઠકમાં વિજયી બનેલા ભરતભાઈ સુતરિયા. તો સાહેબ, આપણે તમે આટલી સારી બહુમતીથી વિજયી થઈને આવ્યા છો, તમને કેવું લાગી રહ્યું છે પ્રથમ તો?
આટલી લીડ મળવા બદલ પહેલાં તો તમામ મતદારોનો અને તમામ કાર્યકર્તા અને અમારા તમામ નેતા, અમારા બધા ધારાસભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમને જે આ તડકાની અંદર મહેનત કરી અને લોકો સુધી મતદાન કરવા માટે બૂથ સુધી લાવ્યા તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો સાહેબ, અમરેલીની જનતા માટે હવે તમે કયા કામને સૌથી વધુ પ્રાયોરિટી આપવાના છો? કઈ કામ સૌથી પ્રથમ શરૂ થશે?
આવનારા દિવસોની અંદર અમરેલી માટે કે આપણે જે નવા ઉદ્યોગ લાવવાના છે, જે ઉદ્યોગ છે એનાથી અલગ એક ઉદ્યોગ સ્થપાય. પછી અમરેલીના આ ખેતી પ્રધાન જિલ્લો છે, તો એના માટે નવા પાણીના જે પાઇપલાઇનની લાવવાની છે સૌની યોજનાની, એ જે તાલુકાની અંદર પૂર્ણ થઈ ગઈ છે. હવે નવા તાલુકા દિવસે ને દિવસે કામ વધતું જાય અને અમરેલી જિલ્લાને સૌની યોજનાનું આખા અમરેલી જિલ્લામાં પાણી આવે એવા પ્રયત્ન કરવાના છે.
તો સર, તમને આટલી સારી વિજય મળી એ બદલ. તો જોતા રહો લોકસામના ન્યૂઝ. ફરી મળીશું એક નવા સમાચાર સાથે.